કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વીસ માર્ચ બે હજાર પચીસ, વિશ્વભરમાં આજે વિશ્વ ચકલી દિવસ, વર્લ્ડ સ્પેરો ડે ઉજવવામાં આવે છે. આ દિવસનો મુખ્ય હેતુ ચકલી પક્ષીનું સંરક્ષણ. વિશ્વભરમાં ચકલીઓની સંખ્યા સતત ઘટી રહી છે. પર્યાવરણવિદોનું માનવું છે કે આ માટે મુખ્યત્વે શહેરીકરણ, રાસાયણિક ખેતી અને પ્રદૂષણ જવાબદાર છે. ખાસ કરીને વધતા પ્રદૂષણ અને ગ્રીનરીની અવલંબામાં મનમાની બદલાવ ચકલી માટે ખતરો બની રહ્યો છે. માનવજ્યોત સંસ્થા અને સમતા ગ્રુપની પહેલ. આ વર્ષે માનવજ્યોત સંસ્થા ભુજ અને સમતા ગ્રુપના સંયુક્ત આયોજનમાં ચકલીના સંરક્ષણ માટે ખાસ કાર્યક્રમો યોજવામાં આવ્યા. પ્રબોધભાઈએ ખાસ કરીને શહેરના લોકોને પ્રેરણા આપતું કહ્યું કે દરેક પરિવાર પોતાના ઘરની બાલ્કનીમાં એક પાણીનું વાસણ રાખે, જેથી તરસેલા પક્ષીઓ પાણી પી શકે. તેમજ ઘરની અંદરની દરેક જગ્યાએ ચકલી માટે એક વાસણ અથવા નાનકડું ચકલી ઘર રાખે, જેથી તેમને પોષણ અને જગ્યા મળી રહે.
આજે વીસમી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજના સીમંધર સિટી વિસ્તારની અંદર આવેલા ક્ષમતા સેવા ગ્રુપના આયોજનથી અહીં કુંડા અને ચકલીઘર વિતરણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને હું લોકોને અપીલ કરીશ કે આજે જ્યારે આપણે ચકલી દિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે દરેક પરિવાર પોતાના ઘરની ઉપર બાલ્કનીની અંદર છત ઉપર એક પાણીનું વાસણ ભરી રાખે, તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે. સાથે સાથે ઘરની અંદર જ્યાં પણ જગ્યા હોય ત્યાં ચકલીઓ માટે એક ચકલીઘર મૂકો, જેથી ચકલીઓને પણ રહેવાની જગ્યા મળે. આજે આપણે જ્યારે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે દરેક લોકો, દરેક જીવદયા પ્રેમીઓ આ કાર્યની અંદર જોડાય. ચકલીઓ માટે આપણે રહેવાની વ્યવસ્થા કરી દઈએ, તેમજ તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે એ માટે આપણે ઠેર ઠેર કુંડાની વ્યવસ્થા કરીએ, જેથી તરસ્યા પક્ષીઓને પાણી મળે. આજે અહીં ભુજ શહેરના સીમંધર સિટી વિસ્તારની અંદર ક્ષમતા સેવા ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એના કારણે આ વિસ્તારની અંદર કુંડા અને ચકલીઘર માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા છે.
હરિઓમ, મારું નામ મમતા ઠક્કર છે. અમે શ્રી ક્ષમતા સેવા ગ્રુપ ચલાવીએ છીએ, જેનામાં ચાર બહેનોથી શરૂઆત કરી અને આજે સાડા ત્રણસો બહેનોથી ઉપરની સંખ્યા છે અને દર મહિને આપણે અલગ અલગ સેવાની પ્રવૃત્તિ કરીએ છીએ. અને આજે વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ, તો આપણે માનવજ્યોત સંસ્થાનો ફોન આવ્યો કે આવી રીતે અમને કાર્યક્રમ કરવાનો છે ને તમારો જો સાથ હોય તો આપણે એક સરસ મજાનો કાર્યક્રમ અહીંયા સીમંધર સિટીમાં ગોઠવીએ. તો અમારા બધાને બહેનોને વાત કરી અને બધાએ હા પાડી કે ના ના સારું છે આ કાર્ય, તો આપણે તો આપણા માટે જીવીએ છીએ પણ આ અબોલ જીવ માટે કોણ છે, તો એના માટે પણ થોડી આપણે આગળ આપણે પ્રવૃત્તિ કરીએ તો એ લોકો માટે પણ એમ થાય થોડુંક કંઈક કર્યું એવું મનમાં થોડોક સંતોષ થાય. એના માટે આજે સીમંધર સિટીમાં અમે સમતા સેવા ગ્રુપ દ્વારા એક આયોજન કર્યું છે અને ચકલી માટે ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કર્યું છે. આજુબાજુની જે બે ત્રણ કોલોની છે ત્યાં પણ મેસેજ મોકલ્યો હતો અને ઘણા બહેનો અહીંયા આવી અને પાણીના કુંડા અને ચકલી ઘર લઈ ગયા છે. આ સૌ બહેનોનો તથા પૂરી માનવજ્યોત સંસ્થાનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આવા ને આવા કાર્ય આપણે સદાય કરતા રહીએ અને એકબીજાને હેલ્પફુલ થતા રહીએ.
નમસ્કાર. આજે વીસ માર્ચ બે હજાર પચીસના રોજ વિશ્વ ચકલી ચકલી દિવસ ઉજવવામાં આવે છે. આજના આધુનિકરણની દોડ પાછળ ક્યાંક એક નાનકડું જીવ એવું છૂટી ગયું છે ધ્યાનમાંથી, તો એ એક ચકલી છે. તો એ ચકલીના સંરક્ષણ માટે રિજનલ સાયન્સ સેન્ટર ભુજ દર વર્ષે પાણીના કુંડા તથા એના ઘર માટેનું વિતરણ કરે છે. આ પહેલ આપણે સ્પેશિયલી જે નાના બાળકો છે કે જે ખરેખર આપણું ભાવિ ગણી શકાય એવા એવા બાળકો સાથે આપણે મળીને કરતા હોઈએ છીએ. એ લોકોને આપણે આ કુંડા અને ચકલી ઘર આપી અને પ્રેરિત કરીએ છીએ કે નાની અમથી એવી ચકલીનું સંરક્ષણ માટેનું એક પગલું એ લોકો તરફથી પણ ભરાય. તો આ રીતે આજે આપણે લગભગ સો જેટલા કુંડાઓનું વિતરણ કર્યું, જેમાં મોરબીના બાળકો પણ આપણે સહભાગી થયા હતા અને એમને પણ આનો લાભ મળેલો હતો. બાળકોને એ સંદેશ આપવામાં આવે છે કે અત્યારના જે મેં તમને વાત કરી કે આધુનિકરણ પાછળ એક તો આપણે જે ઝાડ છે એ કાપતા આવીએ છીએ અને પહેલાંના જમાનામાં જે નળિયાવાળા ઘરો બનતા હતા તો એનામાં ચકલી અને માનવી બે સાથે મળીને રહી શકતા હતા, પરંતુ આજે જે પ્રકારના ઘર બને છે એ ઘરમાં ચકલી માટે ક્યાંય જગ્યા રહી નથી તથા એને પાણી પીવા માટે પણ કોઈ એવું પર્ટિક્યુલર જે કહી શકાય એવી જગ્યા નથી. એ સેફ એન્વાયરમેન્ટ શોધી રહી છે. તો એવા સમયમાં બાળકોને આ દરેકના ઘરમાં કુંડા અને ચકલી ઘર રાખી અને એવું પ્રેરિત કરવામાં આવ્યા છે કે એક કદમ એ લોકો પણ આગળ વધારે પર્યાવરણ બચાવવા માટે અને આ નાનકડી એવી રૂપકડી ચકલી અને એના એક ભવિષ્ય માટે થોડો સાથ આપી શકે.